બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરની બિનહરીફ વરણી કરવામાં આવી. ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા સહિતના આગેવાનોએ નવનિયુક્ત પ્રમુખને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે જો વાત કરવામાં આવે તો ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ત્યારે પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને ગઢડા નગરપાલિકા હોલ ખાતે યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસે દાવેદારી ન નોંધાવતા કિશોરભાઈ ખાચરને પ્રમુખ જાહેર કરાયા હતા. ત્યારે આ અગાઉ પ્રમુખ પદેથી હિતેશભાઈ પટેલે ફક્ત પાંચ જ મહિનામાં રાજીનામું આપ્યા બાદ ખાલી પડ્યું હતું. ત્યારે ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ નવનિયુક્ત પ્રમુખ કિશોરભાઈ ખાચરને ફૂલહાર પહેરાવીને શુભકામનાઓ પાઠવી હતી.
પાર્ટીએ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય, મને પાર્ટીએ અનન્ય શંભુનાથજી બાપુ, અમારા ધારા શાહ અને સભ્યો પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે, સેવા થાય એ હું ગામની જેટલી પૂર્ણ જવાબદારીથી કામ પૂર્ણ કરીશ.
ગઢપુર ખાતે એટલે કે ગઢડામાં નગરપાલિકાના પ્રમુખની જે જગ્યા ખાલી પડી હતી એ જગ્યાની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વએ નિર્ણય લઈ અને ભાઈ કિશોરભાઈ ખાચર એમના શિરે જવાબદારી સોંપી છે. એટલે આખા નગર અને તમામ કોર્પોરેટરો વતી હું હૃદયથી આવકારું છું. પક્ષે જે આ નિર્ણય લીધો છે એ નિર્ણયને પણ આવકારું છું અને આવનારા દિવસોમાં કિશોરભાઈ ખૂબ સારી રીતે નગર નિયોજન કરી અને નગરપાલિકાને સુચારુ રૂપથી ચલાવે એવી હૃદયના ભાવ સાથેની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.